પોતાના હાસ્ય કાર્યક્રમોની બધી જ કમાણી આરોગ્ય અને શિક્ષણમાં દાન કરી દે છે જાણીતા હાસ્ય કલાકાર, લેખક અને ઉમદા સમાજ સેવક ડૉક્ટર જગદીશભાઈ ત્રિવેદી. તેમણે અત્યાર સુધીમાં લગભગ 12 કરોડ રૂપિયા દાનમાં આપી દીધા છે. મૂળ સૌરાષ્ટ્રના થાનગઢના વતની જગદીશભાઈએ 1994થી 2017 સુધી એક પ્રોફેશનલ આર્ટિસ્ટ તરીકે કામ કર્યું. આ પછી તેમનું હૃદય પરિવર્તન થયું, જે તેમને લોક કલ્યાણ માટે વિચારવા મજબૂર કરી દીધા. ત્યારે જીવનના 50 વર્ષ પૂરા થવા પર તેમના ડાયરા શોની તમામ રકમ ઘરે લઈ જવાને બદલે લોક કલ્યાણમાં લગાવી દેશે તેવો નિર્ણય જાહેર કર્યો. તેમણે અત્યાર સુધી 12 શાળાઓનું ચણતર, 7 પબ્લિક લાઇબ્રેરી, એક છાત્રાલય અને એક બાળ સેવા કેન્દ્ર, આમ કુલ 21 ઇમારતો બનાવવામાં પોતાનું સંપૂર્ણ યોગદાન આપ્યું છે. આ ઉપરાંત કોઈ જરૂરિયાતમંદ વિદ્યાર્થીની ફીસ ભરવાની હોય કે દવાઓ માટેના પણ પૈસા, આવા નાના મોટા દાન તેઓ કરતા રહે છે. તેમના આ કામ થકી તેમનો પરિવાર પણ તેમને પૂરો સાથ સહકાર આપે છે. તેમને કલા ક્ષેત્રે અને ઉમદા કાર્ય માટે 2024માં સંગીત નાટક અકાદમી રાષ્ટ્રીય એવોર્ડ અને પદ્મશ્રી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે. આટલા ઉમદા લેખક, હાસ્ય કલાકારનું હૃદય લોકોના કલ્યાણ માટે સમર્પિત કરનાર ડૉક્ટર જગદીશભાઈને the better ઇન્ડિયાના સલામ.